પાલનપુરથી 15 કિલોમીટરના અંતરે ચંગવાડા ગામે વટીલા ધામ આવેલું છે.
બહુ સરસ લાગ્યું, એટલી મસ્ત જગ્યા છે.
અદ્ભુત આ પ્રતિમા છે, તેના પણ રામ દરબાર આટલું અદ્ભુત વન છે કે જ્યાં લોકો પોતાનો સમય વિતાવવા આવતા હોય છે. વાવણી ચાલુ રહી છે, સામે વરસાદ પણ આગમન થઈ રહ્યું છે. બાપુ, આ પ્લાન્ટેશન નવું થઈ રહ્યું છે. જય શ્રી શું કહો છો?
જય હો. વટીલા ધામમાં જે પણ આપ જોઈ રહ્યા છો કે દિવસે દિવસે ભક્તોની અતૂટ આસ્થા છે, તો દાદાને બહારથી કોઈ પણ એવી ચીજ અમારે વાપરવી ના પડે.
Ankit Vyas, news only, Palanpur.